નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાટી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનું આપણે અંતિમ ભાગ એટલે કે આપણે રિવિઝન તરફ આગળ વધવાનું છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા ટેક્સ્ટ બુકના પાંચ પાઠ, પાંચે પાંચ યુનિટ, તમામે તમામ એક્ટિવિટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ રિવિઝનની એક્ટિવિટી નંબર વન. પહેલી એક્ટિવિટી કહે છે રીડ the sentences, એટલે કે નીચેના વાક્યોને વાંચો. ચલો વાંચીએ. પેલું છે કે we should never try to hurt any other player, કે આપણે બીજા કોઈ પ્લેયરને હર્ટ કરવાનું, એને નુકસાન પહોંચાડવાની વાત ન કરવી જોઈએ, એને નુકસાન ન પહોંચાડવું જોઈએ એમ. ક્રિકેટ રમતી વખતે, ફૂટબોલ રમતી વખતે અથવા કોઈ પણ ગેમ રમતી વખતે બીજા પ્લેયરને આપણે નુકસાન પહોંચાડવાનું નથી, એને આમ કંઈક દડો જોરથી મારી દઈ, બેટ મારવી, એવું કાંઈ નહીં કરવાનું. We should not play with sharp things like a knife or a pair of scissors, કે ચાકુ કે કાતર જેવી વસ્તુથી, જે અણીદાર વસ્તુ હોય, જે વાગી શકે એવી હોય, એનાથી રમવાનું નહીં. We should stop our vehicles at the red light. Lal light થાય ત્યારે વાહન ઊભું રાખી દેવાનું. We must always walk on the footpath. હંમેશા ફૂટપાથ ઉપર ચાલવાનું. અને we must not touch an open electric socket, કે જે ઇલેક્ટ્રિક સોકેટ જે ખુલ્લી હોય, એટલે કે એમાં આમ કહેવાય વાયર ચાલુ હોય, ઇલેક્ટ્રિસિટી ચાલુ હોય, ત્યાં આંગળી નહીં નાખવાની, એને અડવાનું નહીં. We should not play carefully. આપણા we should play carefully, આપણે ધ્યાનપૂર્વક રમવું જોઈએ. We should wash a wound with a clean water. Wound wound એટલે શું થાય કે તમને કોઈ જગ્યાએ વાગ્યું હોય, લોહી નીકળતું હોય, એને વુન્ડ કહેવાય. એને સાફ પાણીથી સાફ કરવું જોઈએ. We must not play with fire. આગ સાથે રમત નહીં કરવાની. We can put our burnt hand under the cold water tap, કે બર્ન્ટ હેન્ડ મતલબ ફટાકડા ફોડતા ફોડતા, બર્ન્ટ હેન્ડ એટલે થાય દાજી ગયેલો હાથ. ફટાકડા ફોડતા ફોડતા ફટાકડો હાથમાં ફૂટી ગયો, હાથ દાજી ગયો ને, તો એ હાથને તમે કોલ્ડ વોટર ટેપ એટલે કે ઠંડા પાણીના નળ નીચે હાથ રાખી શકો છો. We must never try to get into a moving bus. ક્યારેય ચાલતી બસમાં ચડવાનો પ્રયત્ન નહીં કરવાનો. We should not argue with an umpire. રમતી વખતે અમ્પાયર સાથે કારણ વગરની આર્ગ્યુમેન્ટ નહીં કરવાની. અને we can apply turmeric on a cut finger, કે જ્યારે માની લો કોઈ ચાકુથી આંગળી કપાઈ જાય, શાક સુધારતી વખતે અથવા કોઈ ફળ સુધારતી વખતે આંગળીમાં લોહી નીકળતું હોય, તો એના ઉપર તમે ટર્મરિક એટલે કે હળદર લગાડી શકો છો. તો આ બધી સૂચનાઓ હતી કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. આગળ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળશે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
તો પાર્ટ બી કહે છે Classify the sentences in the table. આપણે જે ઉપરના ટે જે વાક્યો વાંચ્યા ને, એ વાક્યોને હવે વર્ગીકૃત કરવાના છે, વર્ગીકરણ કરવાનું છે, ક્લાસિફાય કરવાના છે. તો એનો જવાબ જે છે મેં તમારી માટે તૈયાર કર્યો છે. પહેલા કેટેગરી આપેલું છે ને પછી એના પ્રિકોશન્સ, એટલે કે શું કરવું, શું ન કરવું, એ બધી વસ્તુ. તો પહેલી કેટેગરી છે સેફટી એટ હોમ, ઘરમાં રાખવાની સાવચેતી. તો પહેલું વાક્ય શું છે? We should not play with sharp things, knife or pair of scissors, કે અ, અણીદાર વસ્તુઓ જેવી કે ચાકુ કે કાતર સાથે રમવાનું નહીં. બીજી, we must not touch an open electric socket, electric સોકેટમાં અડવું નહીં. અને we must not play with fire, આગ સાથે રમવું નહીં. આ પહેલી કેટેગરી હતી. બીજી કેટેગરી છે safety on a road, road ઉપર ધ્યાનમાં રાખવાની બાબત. તો we should stop our vehicles on red light, Lal light થાય ત્યારે વાહન ઊભું રાખી દેવાનું. We must always walk on the footpath, હંમેશા ફૂટપાથ ઉપર ચાલવાનું. પછીની કેટેગરી છે, પછી કહે છે we must never try to get in the moving bus, ચાલતી બસ ઉપર ક્યારે ચડવાનો પ્રયત્ન કરવાનો નહીં. પછી છે safety on a play ground, play ground ઉપર કઈ કઈ સેફટી રાખવાની છે? તો we should never try to hurt any other player, બીજા પ્લેયરને મારવાનો કે એને હર્ટ કરવાનો પ્રયત્ન નહીં કરવાનો. We should play carefully, ધ્યાનપૂર્વક રમવાનું છે. અને we should not argue with an umpire, umpire સાથે આર્ગ્યુમેન્ટ કરવાની નથી. પછી છે ફર્સ્ટ એડ. ફર્સ્ટ એડ એટલે શું થાય? ફર્સ્ટ એડ એટલે થાય તમને કંઈક વાગ્યું હોય તો એ જે પ્રાથમિક સારવાર આપવી પડે ને દવાખાના જતા પહેલા, દવાખાનું માની લો કે દૂર હોય તો અમુક પ્રાથમિક સારવારો ઘરે તમે આપી શકો, એને ફર્સ્ટ એડ કહેવાય. તો પેલું છે we should wash a wound with a clean water, સાફ પાણીથી ઘાને જ્યાંથી લોહી નીકળતું હોય એને સાફ કરી નાખવાનું. We can put our burnt hand under the cold water, જો હાથ બળી ગયો હોય તો એ બળી ગયેલા હાથને તમે ઠંડા પાણી નીચે રાખી શકો છો. અને we can apply turmeric on a cut finger, કે કપાઈ ગયેલી આંગળી અથવા જ્યાંથી લોહી નીકળતું હોય એના ઉપર તમે હળદર લગાવી શકો. આ આપણી પ્રાથમિક સારવાર. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની પહેલી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર વન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર ટુ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.